દેવી વધી જાય છે અને મારી શક્તિ ઘટી જાય છે તો હવે મને જીવવા નહીં દે તો ચાલ સામે ગાય નું છે તો એમાં સંતાઈ જાઓ તો પણ અહીંયા કોઈ પણ દેવી નહીં આવે અમરિયો તો ગાયના કરકા ભરાયો પણ આ હાડપિંજર ને અડી તો આપણે અભડાવીએ પણ અમરિયા રાક્ષસ નો સંહાર તો કરવો જ પડશે તો બેનો ચાલો આપણે બધી બેનો આપણા